આજનો વિષય છે ધ્યાન. આ ધ્યાન, આ સૃષ્ટિમાં ધ્યાનના કોઈ દેવ હોય તો તે મહાદેવ છે. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ. શિવ મહિમા Jivanma utarva jevi chavio, પરમાત્માની અનુભૂતિ અને ભક્તિ કેવી રીતે કરવી એના અનુસંધાનમાં આજે આપણે દિવ્ય ચર્ચા કરીશું તૃતીય સોપાનની. પૂર્વે આપણે આત્મચિંતનની ચર્ચા કરી, બીજા નંબર પર સત્સંગની ચર્ચા કરી અને આજનો વિષય છે અદ્ભુત વિષય, તૃતીય સોપાન. સત્વ, રજસ અને તમસ સમાન, બીલી પત્ર સમાન ધ્યાન. આજનો વિષય છે ધ્યાન. આ ધ્યાન, આ સૃષ્ટિમાં ધ્યાનના કોઈ દેવ હોય તો તે મહાદેવ છે. Shiva is the biggest transcendentalist, that means who lives beyond the spiritual. પરમાત્મા કેવી રીતે મળે, ભક્તિ કેવી રીતે કરવી, તો ભક્તિના રસ્તા બતાવેલા છે અને આ જીવનમાં ઉપયોગી આ બધી ચાવીઓ છે. તૃતીય સોપાનની આપણે ચર્ચા કરીશું કે તૃતીય સોપાન શું છે. તૃતીય સોપાન છે ધ્યાન. બધા કામ કરવાથી થતા, બધા જ કામ તમે કરવાથી નથી થતા. કેટલાક કામ એવા પણ હોય છે જે ન કરવાથી થતા હોય. ધ્યાન એક એવું જ કાર્ય છે. ઘણીવાર એવું ઘણા બધા મને પૂછે કે ધ્યાનમાં શું કરવાનું, તો ધ્યાનમાં કાંઈ નથી કરવાનું. દરેક કામ એવા નથી હોતા કે બધા કરવાથી જ થાય. ધ્યાનમાં કાંઈ નથી કરવાનું. ધ્યાનનો અર્થ શું છે? ધ્યાનનો અર્થ છે ડૂબવું, આત્મનિરીક્ષણ કરવું, આપણે કેવા છીએ એ જોવું.
સત્સંગ પણ પૂરો ત્યારે જ થાય, ત્યારે જ ફળે છે કે જે માણસ ધ્યાન કરે છે. જ્યાં સુધી આપ ધ્યાન નથી કરતા ત્યાં સુધી સત્સંગ ફળતો નથી. તમે ઘણીવાર કથા સાંભળો, કોઈનો સારો સત્સંગ સાંભળો, પણ જ્યાં સુધી તમે ધ્યાન નહીં કરો તો ત્યાં સુધી એ સત્સંગ પણ તમને ફળ નહીં આપે. તો માટે આપ ધ્યાન કરો. ધ્યાનમાં શું કરવાનું? ધ્યાનમાં કાંઈ નહીં, આપને જ્યારે પણ ટાઈમ મળે ત્યારે પદ્માસન મુદ્રાની અંદર આપ બેસો. થોડા શ્વાસ અંદર લેવાના, બહાર નીકાળવાના. ધીરે ધીરે શ્વાસ જ્યારે તમે અંદર લો ત્યારે ઊંડા શ્વાસ કરતા જવાનું. ઊંડા શ્વાસ અંદર લેવાના, ઊંડા બહાર નીકાળવાના. ધીરે ધીરે એની ડીપ એ તમારે વધારતા રહેવાનું છે, ઊંડાઈ એની વધારતા રહેવાનું છે. ઊંડા શ્વાસ અંદર લેવાના, ઊંડા બહાર નીકાળવાના. આપ આ ક્રિયા 5 મિનિટથી શરૂઆત કરો. ધીરે ધીરે તમે એ મિનિટ વધારતા જાઓ તો ધીરે ધીરે મારું એવું માનવું છે કે 2-3 મહિનામાં જ આપને ખ્યાલ આવશે કે તમારા વિચારો ઓછા થાય છે. ઇન અ ડે 24 આવરની અંદર વ્યક્તિને એબોવ 60,000 થોટ્સ આવે, 60,000થી વધારે વિચારો. એ વિચારો ઘટાડવા એનું નામ જ મેડિટેશન, એનું નામ જ ધ્યાન. જેટલા વિચારો ઓછા તમને આવે એટલે સમજજો કે તમારા શરીરમાં એક અદ્ભુત ઉર્જાનો સંચાર થાય છે. તો આ છે ધ્યાન. આપ આત્મચિંતન કરો, સત્સંગ સાંભળો અને ત્યારબાદ ધ્યાન કરો. અને એટલું યાદ રાખજો, કોઈ પણ સત્સંગ ત્યારે જ રિઝલ્ટ આપશે જ્યારે આપ ધ્યાન કરશો. ધ્યાન નહીં કરો ત્યાં સુધી સત્સંગ કે કોઈ સાંભળેલું એનું અનુકરણ કે એનું રિઝલ્ટ મળવું અશક્ય છે. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ.